સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય બે, સાંખ્ય યોગ, અને એમાં આપણે ચૌદમા શ્લોક પર વાત મોટે ભાગે પૂરી કરી. એક વાત બાકી છે, તો આપણે અગિયાર થી ચૌદ શ્લોકનું પારાયણ કરશું. ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રી ભગવાનુવાચ અશોચ્યાનન્વશોચસ્ત્વં પ્રજ્ઞાવાદાંશ્ચ ભાસસે ગતાસુ ન ગતાસુશ્ચ નાનુશોચન્તિ પંડિતાઃ ન ત્વેવાહૈ જાતુ નાસમ ન ત્વન્ને મે જનાધિપાઃ ન ચૈવ ન ભવિષ્યામઃ સર્વે વયમતઃ પરમ. દેહિનોસ્મિન યથા દેહે કૌમારં યૌવનૈ જરા તથા દેહાંતર પ્રાપ્તિઃ ધીરસ્તત્ર ન મુહ્યતિ. માત્રા સ્પર્શાસ્તુ કૌંતેય શીતોષ્ણા સુખ દુઃખદાઃ આગમાપાયિનો નિત્યાઃ તાંતિ તિક્ષસ્વ ભારત. હે અર્જુન, ઠંડી ને ગરમી, સુખ અને દુઃખ દેનારા ઇન્દ્રિયો સાથેના વિષયોના સંયોગો તો ઉત્પત્તિ અને વિનાશીલ છે અને અનિત્ય છે, માટે હે ભારત, તેમને તું સહન કર. એવી રીતે અહીંયા આ શ્લોકમાં વાત કરી સહન કરવાની અને એના પર વિસ્તારથી ચર્ચા થઈ. તો છેલ્લો પ્રશ્ન રહી જાય છે કે ભાઈ, સહન શું કરવા કરવાનું? દુઃખને દુઃખ નિવારણના ઉપયોગ પ્રયત્ન ન કરીએ? આ ભગવાન સહન કરવાનું કે છે, એની કરતા ભગવાને કેવું જોઈએ કે દુઃખને દૂર કરવાના પ્રયત્ન કર અર્જુન. અને આપણે પણ દુઃખને દૂર કરવાના પ્રયત્ન કરવા જોઈએ. તો એવું છે કે દુઃખ જાય તેવા પ્રયત્ન કરો, પરંતુ ન દૂર થાય તો સહન કરો. કારણ સહન નહીં કરો તો કલ્યાણના પ્રયત્ન એટલે કલ્યાણના માર્ગમાંથી વિચલિત થઈ જશો. એટલે કલ્યાણના માર્ગ પર ચાલવા માટે સહન કરો, જેથી મન ધીરે ધીરે હળવું થઈ જાય અને દુઃખ મનમાં લાગે છે, માટે મનમાં દુઃખ લાગશે નહીં તો પરમાત્માના વિચારો મનમાં રહેશે.
બીજી વસ્તુ સમજવી જોઈએ કે દુઃખ બે પ્રકારના છે, બધા મળીને દુઃખ. આમ તો દુઃખ ત્રણ પ્રકારના પણ કીધેલા છે, આધ્યાત્મિક, આધિ દૈવિક અને આધિ ભૌતિક. આ ત્રણ પ્રકારના દુઃખ પણ કીધા છે. પરંતુ આ ત્રણ પ્રકારના દુઃખોમાં પણ મુખ્યત્વે બે પ્રકારના દુઃખ છે. એક છે મનોમય દુઃખ, એટલે કે મનોસૃષ્ટ દુઃખ, અને એક છે ઈશ્વર સૃષ્ટ દુઃખ. અહીંયા સહન કરવાની બાબત આવી એટલે આ બે દુઃખ સમજવા પડે. એક મનોસૃષ્ટ એટલે મને સર્જેલું દુઃખ, અને એક ઈશ્વર સૃષ્ટ એટલે ઈશ્વરે સર્જેલું દુઃખ. હવે આ બે પ્રકારના દુઃખને સમજશું તો કયું દુઃખ સહન કરવાનું છે એ આપણને ખબર પડશે. પહેલા સમજવું પડે મનોસૃષ્ટ એટલે કે મનોમય દુઃખ શું છે? તો કે મને ઉત્પન્ન કરેલું દુઃખ. હવે મન શું ઉત્પન્ન કરે છે દુઃખ? તો કે ઈર્ષાનું દુઃખ, અપમાનનું દુઃખ, લોભનું દુઃખ, અહંકારનું દુઃખ, અપેક્ષાનું દુઃખ, આવા અનેક છે. પોતાના મનથી માની લે કે મારું અપમાન થયું છે, મારી અપેક્ષા પૂરી નથી થઈ, મારા અહંકારને ઠેસ પહોંચ્યો છે, અને એટલે એ બીજાની ઈર્ષા કરે. આ પણ ઈર્ષાનું પણ દુઃખ થાય. કાં તો બીજાથી અભિમાન કરે તો અભિમાન પણ દુઃખદાયક છે. મનને અશાંત કરે એવી બધી બાબતો દુઃખદાયક છે, એટલે મનને દુઃખી કરે છે. આ બધા જે દૂષણો છે એ મને ઉત્પન્ન કરેલા છે, મન દ્વારા ઉત્પન્ન કરેલા આ દુઃખો છે. હવે મન દ્વારા ઉત્પન્ન કરેલા દુઃખોને સહન કરવાનું કીધું. તમે ઈર્ષા કરો અને એનું દુઃખ પડે એને સહન કરો, તમે અભિમાન કરો એનું દુઃખ પડે એને સહન કરો, તમે લુચ્ચાઈ કરો એનું દુઃખ પડે એને સહન કરો, તમે અપેક્ષા રાખો અને એનું દુઃખ પડે એને સહન કરો. આવું છે? ના, બિલકુલ નહીં. મન દ્વારા ઊભું થયેલું દુઃખ એ અવિવેકને લીધે છે, અને અવિવેકને તો તરત વિવેક દ્વારા દૂર કરવું જ જોઈએ. એને સહન નથી કરવાનું, એ દુઃખને તો તરત જ દૂર કરવાનું. એટલે અહીંયા પ્રશ્ન છે ને કે દુઃખને સહન શું કરવાનું, એને દૂર નહીં કરવાનું? કરવાનું, પરંતુ કયું દુઃખ? મનોસૃષ્ટ દુઃખ. તમે તમારી જાતે ઊભું કરેલા દુઃખને તમારે દૂર કરી નાખવાનું. શાસ્ત્ર, સત્સંગ કે આચાર્યોના શરણે રહી અને દુઃખના પ્રશ્નો પૂછી અને દુઃખને દૂર કરી નાખવાનું તરત જ. આ દુઃખમાં લાંબો સમય સુધી નહીં રહેવાનું. બીજું છે ઈશ્વર સૃષ્ટ દુઃખ, એટલે કે ઈશ્વર ધારા નિર્મિત દુઃખ, એટલે કે પ્રારબ્ધ વસાત આવેલું દુઃખ.
ધારો કે આપણા પૈસા લૂંટાઈ જવાના હોય તો ચોર આવીને લૂંટી જાય અથવા કોઈ આપણી સાથે બનાવટ કરી જાય, તો આને કહેવાય આપણા પ્રારબ્ધનું દુઃખ અથવા ઈશ્વર સૃષ્ટ દુઃખ. છોકરા કે વહુની સાથે ખૂબ સેવા કરી હોય અને પછી છોડીને વયા જાય, આને કહેવાય પ્રારબ્ધનું દુઃખ. આ ઈશ્વર સૃષ્ટ છે કે આપણા ઋણાનુબંધ જ્યાં સુધી હતા ત્યાં સુધી આપણી સાથે કોઈ પણ વ્યક્તિ, વસ્તુ કે પરિસ્થિતિ રહે છે. પછી દીકરો હોય, દીકરી હોય, વહુ હોય, માતા પિતા હોય, ભાઈ હોય, બહેન હોય, કોઈ પણ હોય, આ ઈશ્વર સૃષ્ટ દુઃખ છે. અરે મેં કેટલો પ્રેમ કર્યો આને, પરંતુ મને છોડીને ચાલ્યા ગયા. મેં આખી જિંદગી લોકોની સેવા કરી પણ મારી સેવા કરવા કોઈ નહીં. આ ઈશ્વર સૃષ્ટ દુઃખ છે કે હવે કોઈ, પરંતુ તમે ઈશ્વર સૃષ્ટ છે, તમારી કોઈ સેવા નથી કરતું. ઉદાહરણ લો, આમાં જ બે પ્રકારના દુઃખ મિક્સ થઈ જાય. તમે એવું વિચારો કે મેં આખી જિંદગી બધાની સેવા કરી અને જ્યારે મારા મારી સેવા કરવાનો વારો આવ્યો ત્યારે કોઈ મારા માથે ઊભું રહ્યું નહીં. તો આ એક તો તમારી સાથે કોઈ નથી, એ પ્રારબ્ધનું દુઃખ છે, ઈશ્વર સૃષ્ટ દુઃખ છે. તમારું ઋણાનુબંધ હતા એટલો સમય રહ્યા, હવે તમારી સેવા કરવા માટે નથી. આ તમારા પ્રારબ્ધ છે કે મારા પ્રારબ્ધ છે. પરંતુ આ પ્રારબ્ધ પછી જે મનમાં દુઃખ ઊભું કરવું કે યાર આપણે તો આ બહુ સેવા કરી, કોઈની સેવા કરી, હવે જગતમાં કોઈની સેવા કરવા જેવી નથી, બધા દગાખોર છે, આમ છે તેમ છે, ઈર્ષા થઈ જાય, બળતરા થાય. આ તમે ઊભું કરેલું કે મેં ઊભું કરેલું દુઃખ છે. આમાંથી તો વિવેક કરીને મુક્ત થઈ જવું. હવે વિવેક કરવા માટે થઈને આગળનો શ્લોક છે, પંદરમો શ્લોક, બહુ સુંદર શ્લોક છે કે આ દુઃખને દૂર કરવા, સહન કરવા કે દૂર કરવા, તો કેવી રીતે સમજાય આપણને કે આપણે કયા દુઃખને દૂર કરવું? ટૂંકમાં તો સમજાવી દીધું કે મન દ્વારા ઊભું કરેલું દુઃખ એને તો વિવેકથી દૂર કરવું. ઈશ્વર સૃષ્ટ દુઃખ હોય જેવી ભગવાનની ઈચ્છા, વસ્તુ તૂટી ગઈ જેવી ભગવાનની ઈચ્છા, ધન લૂંટાઈ ગયું જેવી ભગવાનની ઈચ્છા, સ્વજનો ચાલ્યા ગયા જેવી ભગવાનની ઈચ્છા. તમારા દુષ્વ્યવહારથી જાય તો એ ઈશ્વરની મરજી નથી.
એ તો તમે ઊભું કરેલું દુઃખ છે, તો એને તો દૂર કરવાનું. તમારો વ્યવહાર તો સારો જ હોવો જોઈએ. પછી ભલે તમારા સ્વજનો ચાલ્યા જાય, સેવા કરવા માટે કોઈ ન હોય તો ભગવાનને યાદ કરજો. ભગવાન કોઈકને ને કોઈકને નિમિત્ત બનાવી અને ભગવાનને આર્ત પ્રાર્થના કરી હશે તો કોઈકને ને કોઈકને નિમિત્ત બનાવી અને તમારા શરીરની દેખરેખ રાખશે. માટે બે પ્રકારના દુઃખ છે, બધા દુઃખ પછી આધ્યાત્મિક હોય, આધિભૌતિક હોય કે આધિદૈવિક હોય, બરાબર? ચાલવામાં સાવધાની ન રાખો, ડ્રાઇવિંગ કરવામાં સાવધાની ન રાખો, આ આધિ ભૌતિક દુઃખ છે બીજા દ્વારા, અને તમારો એક્સિડન્ટ થાય તો એ તમે ઊભું કરેલું દુઃખ છે, આધિ ભૌતિક દુઃખ, બરાબર? અને પછી આપણે નળ ચાલુ રાખીને વયા જઈએ, પાણીનો વેસ્ટેજ કરીએ અને પછી પાણી મળે નહીં આપણને ભવિષ્યમાં, આ પ્રદૂષણ ફેલાવીએ અને પછી ભવિષ્યમાં શ્વાસ લેવાની તકલીફ પડવા લાગે, શુદ્ધ ઓક્સિજન ન મળે, તો આ છે મનોસૃષ્ટ, એટલે કે આપણે ઊભું કરેલું દુઃખ, અસાવધાનીથી ઊભું કરેલું દુઃખ. માટે આ દુઃખને બહુ વિસ્તારથી સમજવાનું છે. તો પંદરમો અધ્યાય, પંદરમો શ્લોક આપણે બધા સાથે બોલશું. યમિહિ ન વ્યથયન્ત્યેતે પુરુષં પુરુષર્ષભ સમ દુઃખ સુખં ધીરમ સોમૃતત્વાય કલ્પતે. દુઃખને સહન કરવાનું કીધું એટલે આ શ્લોકમાં ચાલુ થાય છે. કેમ કે હે પુરુષ શ્રેષ્ઠ, અર્જુનને હવે અહીંયા સંબોધન કરે છે, હે પુરુષ શ્રેષ્ઠ, દુઃખ સુખને સમાજ સમજનાર જે ધીર પુરુષને આ ઇન્દ્રિયો સાથેના વિષયોના સંયોગો વ્યાકુળ નથી કરતા તે મોક્ષને પ્રાપ્ત થાય છે. અમૃતત્વાય કલ્પતે, મોક્ષને પ્રાપ્ત થાય છે. તો અહીંયા ઘડી ભગવાન જવાબ આપે છે કે મોક્ષને પ્રાપ્ત કોણ થાય છે? આપણે બધાએ મોક્ષને પ્રાપ્ત થવું હોય તો આ શ્લોક બરાબર સમજી લેજો. શ્લોકમાં યમહીન વ્યથયંત્યેતે, જે વ્યથિત થતો નથી. આગળ સમજાયું કે જે અવિવેકી હોય તે વ્યથિત થાય. વિવેક કરી લો કે આ તો મારા મનથી ઊભું કરેલું દુઃખ છે, તો વ્યથિત થાય નહીં. મનુષ્ય મોટે ભાગે શું કરે છે અને શું કરવું જોઈએ?
મનુષ્ય શું કરે છે? પરિસ્થિતિ બદલવાનો વિચાર કરે છે, વસ્તુ બદલવાનો વિચાર કરે છે, વ્યક્તિ બદલવાનો વિચાર કરે છે, જે બદલાવી શકવાના નથી. પ્રાપ્ત પરિસ્થિતિને બદલવાનો નથી, તેમાં પોતાના કલ્યાણનો પ્રયત્ન કરી લેવાનો છે. પ્રાપ્ત પરિસ્થિતિને બદલવાની કોશિશ નથી કરવાની. પ્રારબ્ધવશાત મળેલી વ્યક્તિને બદલી નથી શકવાના, પરંતુ હવે એ જ પરિસ્થિતિ, એ જ વ્યક્તિ સાથે આપણા કલ્યાણનો એટલે મોક્ષનો ઉપાય કરી લેવો. સુખ દુઃખમાં સમાન કેવી રીતે બનાય એની ચાર સાધના છે. સુખ અને દુઃખને સમાન, અહીંયા આગળ કીધું ને, યમહીના વ્યથયંતી તે પુરુષમ સુર પુરુષ પુરુષમ પુરુષર્ષભ સમ દુઃખ સુખં ધીરમ. સમ દુઃખ સુખ, સુખ દુઃખને સમ એટલે સમાન કેવી રીતે બનાવાય એની ચાર સાધના છે. બરાબર મગજમાં ઉતારી લેજો, બહુ સુંદર સાધના છે. સુખ દુઃખ ક્યાં થાય છે? મનમાં થાય છે અથવા તો પ્રકૃતિમાં છે. તે મન સાથે જોડાવાથી, એટલે હું જો મન સાથે જોડાઈ જાઉં તો સુખને દુઃખનો ભોગ થાય છે. મનથી અલગ હોઉં, ધારો કે કોઈ વ્યક્તિથી હું અલગ છું તો એને શરીરમાં દુખે છે કે એને કોઈકે નુકસાન કર્યું તો મને એટલું ચીટકે નહીં, પરંતુ જો હું એની સાથે ચીટકી જાઉં તો એને પડેલું દુઃખનો ભોગ પણ મારે કરવો પડે. એટલે દુઃખનો અનુભવ એટલે કે ભોગ કરે છે. મન સાથે જ્યારે આપણે જોડાઈ જઈએ ત્યારે જ સુખ કે દુઃખનો અનુભવ એટલે કે ભોગ કરીએ. સુખ અને દુઃખનો પણ ભોગ થાય, પરંતુ મનુષ્ય પોતાના સ્વરૂપમાં સ્થિત થઈ જાય તો સુખ દુઃખનો ભોગતા રહેતો નથી, એટલે કે સુખ દુઃખનો ભોગ કરતો નથી, મનથી થોડો અલગ થઈ જાય. આ જો સાધના આવડી જાય તો સુખ દુઃખનો ભોગતા થતો નથી, એટલે સુખ દુઃખ લાગતા નથી. ભોજન કરો નહીં તો પેટ ભરાય નહીં, એટલે ભોજનનો ભોગતા ન બનો તો પેટ ન ભરાય, એટલે કે અન્ન તમારી પાસે આવે નહીં. એવી રીતે સુખ અને દુઃખના ભોગ ન કરો તો તમે ભોગતા બનતા નથી. હવે ચાર સાધના. પહેલી છે કર્મ સાધના. જ્યારે જ્યારે પણ તમને દુઃખ પડે, આપણે એમાં સ્પેસિફિક દુઃખની વાત કરશું, સુખ પણ એવું જ છે. જ્યારે જ્યારે પણ તમને દુઃખ પડે ત્યારે એમ જ સમજવાનું કે આ મારા કર્મનું ફળ છે.
સુખસ્ય દુઃખસ્ય ન કોપી દાતા પરો દધાતિ ઇતિ કુબુદ્ધિરેષા સ્વકર્મ સૂત્રે ગ્રથિતો હિ લોકઃ અહમ કરોમિ ઇતિ વૃથાભિમાન. એટલે સુખ દુઃખ કોઈ બીજો નથી આપતું, મારા જ કર્મથી મને ફરીથી આ ફળ મળ્યું છે. આવો વિચાર કરી મનને શાંત કરી દેવાનું, વ્યથિત નહીં થવાનું. દુઃખ પડ્યું તો એ શાંત, સુખ પડ્યું તો છકી નહીં જવાનું. ઓહો, હું તો કેટલો પૈસાદાર છું. નહીં, મેં આગળ સારા કર્મો કરેલા, સત્કર્મ કરેલા, એટલે ભગવાને ખુશ થઈ અને મને આ ધન મોકલેલું છે. અને ભગવાને મને વિવેકી સમજીને ધન મોકલ્યું છે, લાયક સમજીને ધન મોકલ્યું છે, જેનો મારે સદુપયોગ કરવાનો છે. એટલે પહેલી સાધના છે કર્મ સાધના. જ્યારે જ્યારે પણ દુઃખ પડે ત્યારે તમારે તરત એ દુઃખથી દૂર થવા માટે વિચારો, મારા જ કર્મનું ફળ છે, હવે હું સારા કર્મ કરું તો હવે ભવિષ્યમાં દુઃખ નહીં આવે. બસ આટલો વિચાર કરવાનો. બીજી સાધના છે ભક્તિની સાધના. સુખ અને દુઃખ મોકલે છે કોણ? ભગવાન. તો જે ભગવાન પાસેથી આવે એને આપણે બધા શું કહીએ છીએ? પ્રસાદ કહીએ છીએ. તો ભગવાનની ઈચ્છાથી મને દુઃખ કે સુખ આવ્યું છે તો ભગવાનનો પ્રસાદ છે, હું ભગવાનના શરણે છું, ભગવાનને જે ઠીક લાગ્યું એ મને મોકલ્યું છે. એ ભગવાન મારા કરતા વધારે બુદ્ધિશાળી છે, સર્વનું ધ્યાન રાખનારા છે, માટે જે પણ મને ફળ મળ્યું છે, જે પણ મને સુખ કે દુઃખ આવ્યું છે, એ ભગવાનનો પ્રસાદ સમજી અને સ્વીકારવાનું. આપણે અલગ અલગ મંદિરમાં જઈએ તો અલગ અલગ પ્રસાદ, અલગ અલગ પ્રકારના પ્રસાદો મળતા હોય, તો બધે આપણે માથે ચડાવી અને પ્રસાદ ગ્રહણ કરીએ છીએ. ઘણીવાર પ્રસાદ ન ભાવતો હોય તો એ પ્રસાદ સમજીને ગ્રહણ કરીએ છીએ. આ ભક્તિની સાધના છે, ભક્તની સાધના. ભક્તિ એટલે ભક્ત. ભક્ત શું હોય? ભગવાનના શરણે હોય. ભગવાન તને જે ઠીક લાગે એ કર. તને દુઃખ દુઃખ આપવાનું ઠીક લાગે દુઃખ આપ, એનો પણ સ્વીકાર છે. સુખ આપવાનું લાગે તો એનો પણ સ્વીકાર છે, બીજાને હું સુખી કરીશ. આ છે ભક્તિની સાધના, દુઃખને દૂર કરવા માટે. તમને ને મને છે ને સુખ તો જોઈએ છે, દુઃખને દૂર કરવું છે, એટલે હું સ્પેસિફિકલી દુઃખની વાત કરું છું. આમાં સુખ માટે પણ એવું જ છે. સુખ પણ ભગવાનનો પ્રસાદ છે, અને પ્રસાદ આપણને મળ્યો હોય તો આપણે બધે વેચીને, આપણને સારો પ્રસાદ મળ્યો હોય તો બધે વેચીને ખાવાનું. આપણે બધા શું કરીએ, આપણને ન ગમતો હશે, મમ્મી તું લઈ લે ને, મને નથી ફાવ, મને નથી ગમતો, ના, એવું નહીં કરવાનું. એવી રીતે દુઃખ આવ્યું તો દુઃખ તું લઈ લે, સુખ આવ્યું તો બીજું કોઈ નહીં, હું એકલો ભોગવું, આવું નહીં કરવાનું.
એટલે સુખ આવે ત્યારે બીજાના વિચાર કરવાના. હે પરવરદિગાર, મને એટલી સદબુદ્ધિ આપજે કે જ્યારે જ્યારે સુખ મળે ત્યારે બધાના વિચાર આપજે. એટલે સુખ એ ભગવાનનો પ્રસાદ છે અને ભગવાનને પ્રાર્થના કરવાની આવી કે ભગવાન મને સુખ મળે ત્યારે મને બધાના વિચાર આપજે. કેટલાય આ જગતમાં દુખી છે, હું બધાને સુખી કરું. આ ભક્તિની સાધના. ત્રીજી છે જ્ઞાનની સાધના. પહેલી હતી કર્મ સાધના, બીજી ભક્તિ સાધના, ત્રીજી જ્ઞાન સાધના. જ્ઞાન શું છે? આ જગતમાં એક જ જ્ઞાન છે જે શંકરાચાર્યજીએ વિવેક ચૂડામણીમાં કીધું છે. શ્લોકાર્ધેન પ્રવક્ષ્યામિ યદુક્તમ ગ્રંથ કોટિભિઃ. અડધા શ્લોકમાં કહીશ જે કરોડો ગ્રંથમાં કહેવાયું છે. શ્લોકાર્ધેન, શ્લોક અર્ધેન પ્રવક્ષ્યામિ, સારી રીતે કહીશ. શ્લોકાર્ધેન પ્રવક્ષ્યામિ યદુક્તમ ગ્રંથ કોટિભિઃ. કોટી એટલે કરોડો ગ્રંથોમાં કહેવાયેલું છે. શું? અડધા શ્લોક, આ અડધો શ્લોક પૂરો. હવે અડધા શ્લોકમાં કહે છે બ્રહ્મ સત્ય જગન મિથ્યા જીવો બ્રહ્મૈવ ના અપરહ. બ્રહ્મ સત્ય છે, જગત મિથ્યા છે અને જીવ અને બ્રહ્મ અલગ નથી. આ જ્ઞાન છે. બસ આટલું જ જ્ઞાન છે, બીજું કઈ જ્ઞાન નથી. તો જ્ઞાનની સાધના દુઃખને દૂર કરવા શું કહેવાની? તો કે જગત મિથ્યા છે. હવે મિથ્યા વસ્તુથી આવતી પરિસ્થિતિ કે વ્યક્તિ કે વસ્તુ, એનું શું દુઃખ લગાડવાનું? મૃગજળ દેખાયું હોય અને ખબર પડે કે મિથ્યા છે, તો પછી દરે યાર પાણીનો આખો સરોવર હતો સુકાઈ ગયો, એવું દુઃખ લગાડીએ? ના યાર, ખબર પડી ગઈ આ તો મૃગજળ હતું, એટલે ભલે દેખાતું હોય કે ભલે વયું ગયું હોય, આપણે કોઈ દુઃખ લગાડીએ નહીં. જે દિવસે તમને ને મને ખબર પડી જાય કે જગત મિથ્યા છે, એ દિવસે આપણને જગત પાસેથી પડતું દુઃખ દુઃખ લાગશે નહીં. કારણ કે મિથ્યા વસ્તુથી મળતું ફળ એ મિથ્યા જ હોય. મિથ્યા મૃગજળથી મળતું પાણી એ મિથ્યા જ હોય, એના તરફ આપણને આકર્ષણ હોય જ નહીં. આકાશમાં મહેલ દેખાયો હોય અને અચાનક પછી અડધો એક કલાકમાં મહેલ વયો જાય તો આપણે દુખી નથી થતા, કારણ આપણને પહેલેથી ખબર છે કે આકાશમાં ભલે મહેલ દેખાયો પરંતુ એ મિથ્યા છે, એટલે હોય તો એ કંઈ વાંધો નહીં અને ન હોય તો એ કંઈ વાંધો નહીં, એવું આપણે વિચારી લઈએ છીએ અને સુખમાં કે આનંદમાં રહીએ છીએ.
એટલે ત્રીજી સાધના છે જ્ઞાન સાધના. ને જ્ઞાન છે જગત મિથ્યા છે અને હું ઈશ્વરથી અલગ નથી, તો મારે દુઃખ શેનું? ઈશ્વર તો સુખ સ્વરૂપ છે, બ્રહ્મ તો સુખ આનંદ સ્વરૂપ છે, સચ્ચિદ આનંદ સ્વરૂપ છે, તો મને દુઃખનો સ્પર્શ કેવો? અને ચોથી સાધના છે સાક્ષીની સાધના, અમ્પાયરની સાધના. અમ્પાયર ક્રિકેટના મેદાનમાં હોય ત્યારે કોઈ આઉટ થાય તો એ દુખી ન થાય, અને સિક્સર મારે તો એ સુખી ન થાય, અને કોઈને આઉટ આપવો પડે તો એ એને અફસોસ થાય નહીં. આ સાક્ષીની સાધના છે. આપણે બધાએ મનના સાક્ષી બની જવાનું છે. પછી ભલેને મનમાં દુઃખ ને સુખ લાગતું, મનમાં સુખ અને દુઃખનો અનુભવ થતો, સુખ દુઃખનું જ્ઞાન થવાથી વ્યથિત થવાય ન થવાય. જ્ઞાન ભલે થતું, મનની અંદર ખબર પડી કે આ દુઃખ થઈ રહ્યું છે, આ સુખ થઈ રહ્યું છે, પણ એનાથી વ્યથિત ન થવાય. ના, જ્ઞાન પછી તેનો ભોગ કરીએ તો જ સુખ દુઃખના અંતકરણમાં સંસ્કાર પડવાથી વ્યથિત થઈ જવાય છે. સુખ દુઃખ પડે અને સાક્ષીની જેમ જોઈ રાખો તો સુખ દુઃખની વૃત્તિ આવી અને ચાલી ગઈ. તમે જો કેટલાય વિચારો આવે છે ને ચાલ્યા જાય છે, એવી રીતે સુખના વિચારો આવે ચાલ્યા જાય, દુઃખના વિચારો આવે ચાલ્યા જાય. કોઈ અપમાન કર્યું એના વિચારો આવે ચાલ્યા જાય, કોઈ બનાવટ કરી એના વિચાર આવે ચાલ્યા જાય. સાક્ષી બની ગયા તો પણ આપણું દુઃખ દૂર થાય. ભલે જ્ઞાન થતું કે મને દુઃખ આ તકલીફ થાય, શરીરની શરીરની પીડા થાય, મનમાં અનુભવ થાય, પણ હું શરીર નથી, આવું નિત્ય નિરંતર યાદ કરતા રહો. આ ચાર સાધનામાંથી કોઈ પણ એક સાધના દુઃખના સમયે યાદ આવી જાય તો દુઃખ ઘડીભરમાં દૂર થઈ જાય. આંખના પલકારામાં દુઃખ દૂર થઈ જાય. અને દુઃખ દૂર થઈ જાય તો મન પર એના સંસ્કાર ન પડે, તો ભવિષ્યમાં પણ એનું દુઃખ લાગે નહીં. તમારા ને મારા મનની અંદર કેટલાય જૂના સંસ્કાર પડેલા છે, માતા પિતાના, સાસુ સસરાના, ભાઈઓ બહેનોના, પુત્ર પુત્રીના, આવા દુઃખના સંસ્કાર પડેલા છે અને માટે જ ઘડે ઘડે એ યાદ આવે રાખે છે.
ભલે હવે સંસ્કાર પડી ગયા તો એના સાક્ષી બની જાઓ, તો એ જશે, આવશે, જશે, પછી કેટલો સમય આવશે, પછી તો ખબર પડી જશે મનને કે આને હું આ વાત યાદ કરાવું પણ એને કોઈ રસ નથી. તમે જો કોઈ આપણને કોઈ વાત કરતું હોય ઘરમાં અને આપણને રસ ન હોય તો એક વાર બોલે, બે વાર બોલે, પછી છોડી દે. બેનો જ્યારે ઘરેણા લેવાનું કે અને ભાઈઓ સાંભળે રાખે સાક્ષી બનીને, તો એક વાર કે બે વાર કે પછી સમજી જાય કે આમાં કઈ હવે આને અપાવવું નથી, તો ચૂપ થઈ જાય. બસ આને કહેવાય સાક્ષી. તમે બરાબર જોજો, પતિદેવ હંમેશા ઘણીવાર સાક્ષી સાક્ષી ભાવમાં હોય પત્નીની વાતોમાં. બસ એવા આપણે આપણા મન સાથે સાક્ષી ભાવમાં રહેવાનું છે. આપણે પણ, બહેનો પણ સાક્ષી ભાવમાં હોય ઘણી વાર. આપણે બધા સાંભળતા હોય, ઘણા બધાની વાતો સાંભળતા હોય, છોકરા છોકરીઓની, પતિની વાતો સાંભળતા હોય, એટલે સાક્ષી ભાવમાં રહેતા આપણને બધાને આવડે છે. તો દુઃખ પડે ત્યારે આવા સાક્ષી ભાવમાં રહેજો. આ દુઃખને દૂર કેમ કરવાનું? તો કે મનુષ્ય યોની શેના માટે મળી છે અને તેના માટે શું કરવું જોઈએ? મનુષ્ય યોની એ સુખ દુઃખ ભોગવવા માટે મળી જ નથી. તેનાથી ઉપર ઉઠી અને મહાન આનંદ, મહાન શાંતિ, પરમ શાંતિ પ્રાપ્તિ માટે મળી છે. આપણે સુખ દુઃખમાં ઝોલા ખાઈએ છીએ, ના, એનો ભોગ નથી કરવાનો. આ ચાર સાધનાથી પછી ઉપર ઉઠી અને મહાન આનંદમાં સ્થિત થવાનું છે. અનુકૂળ વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ પ્રાપ્ત કરવાની કામના રહેશે તો અનુકૂળતાનો સદુપયોગ નહીં કરી શકીએ, અને કારણ અનુકૂળતાનો સદુપયોગ કરવાની શક્તિ ભોગવવામાં વપરાઈ જશે. માટે આપણે સુખનો અને દુઃખનો સદુપયોગ કરવાનો છે. તો એના માટે જ્યારે તમારી અનુકૂળતા હોય, તમને અનુકૂળ વસ્તુ, વ્યક્તિને પરિસ્થિતિ પ્રાપ્ત થઈ હોય, ત્યારે જો એનો સદુપયોગ નહીં કરીએ તો ભોગ થઈ જશે, સદુપયોગ કરવાની શક્તિ નહીં રહે. અને પ્રતિકૂળતા આવવાથી કે એની આકાંક્ષાથી આપણે દુઃખી થઈશું તો એનો પણ ઉપભોગ થયો, એનો સદુપયોગ નહીં થાય. સુખનો સદુપયોગ એટલે કે અનુકૂળતાનો સદુપયોગ અને પ્રતિકૂળતાનો પણ સદુપયોગ કેવી રીતે કરવું એની વાત આવતીકાલે આપણે કરશું. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.